તો ધ્યેય ઇન્સ્ટિટ્યૂટ દ્વારા એક બેચ જે છે મૂકવામાં આવેલી છે, જે લાઈવ પ્લસ રેકોર્ડેડ છે, કેમ કે 100% સિલેબસ પૂરો કરવો અઘરો છે. મારે તમને સમજાવવાનું, ભણાવવાનું, આન્સર રાઇટિંગ કરાવવાની, પેપર ચેક કરવા 100% પોસિબલ નથી. એટલા માટે આપણે, તમને ખબર હોય તો, ગુજરાતી અને અંગ્રેજી ભાષાનું વેઇટેજ જે છે એ તલાટીની બેચમાં 200 માર્ક્સનું છે સાહેબ, અને જીએસનું વેઇટેજ છે એ 150 માર્ક્સનું છે. તો આપણે તમને ગુજરાતી અને અંગ્રેજી ભાષાના લેક્ચર જે છે લાઈવ આપીશું. ગુજરાતી અને અંગ્રેજી ભાષાની બે ફૂલ મોક ટેસ્ટ લઈશું. જરૂર પડશે તો વધારે હજુ પ્રેક્ટિસ કરાવીશું, એનું ચેકિંગ કરીને આપીશું, એના મોડેલ આન્સર આપીશું. આ બધું તમને ગુજરાતી અંગ્રેજી ભાષામાં મળશે. અને જીએસનું 150 માર્ક્સનું જે છે એ 180 કલાકનો રેકોર્ડેડ કોર્સ આપીશું. એટલે આમાં લાઈવ પ્લસ રેકોર્ડેડ લેક્ચર તમને મળશે. આની ફીસ હા, આ 150 માર્ક્સનો જે કોર્સ છે એ 3 માર્ક્સના અને 5 માર્ક્સના ક્વેશ્ચન અને આન્સર ફોર્મની અંદર બનાવેલો છે.
આન્સર ફોર્મમાં હશે.
અને 2500 રૂપિયા આની આપણે એક ફી રાખેલી છે, જેની અંદર તમારા આ બે ફૂલ મોક ટેસ્ટ, એ પેપર ચેક થઈ જાય, મોડેલ આન્સર મળી જાય, ગુજરાતી અને અંગ્રેજી ભાષા તમને લખતા કરી નાખવાની શ્યોરિટી છે અહીંયા. ઓકે, બીજું કે આ બેચ જે છે એમાં 20 દિવસ ગુજરાતી અંગ્રેજી પૂરું થશે અને 20 દિવસમાં ગુજરાતી અંગ્રેજી પૂરું થાય પછી તમારી પ્રેક્ટિસની શરૂઆત થશે અહીંયા. ઓકે, આમાં વેલિડિટી 6 મહિનાની આપવામાં આવેલી છે, કેમ કે આગામી સીસીની પરીક્ષામાં પણ તમને આ કન્ટેન્ટ કામ લાગી શકે એવો પ્રયત્ન છે એટલા માટે. તો આ રેવન્યુ તલાટીની દોસ્તો બેચ છે, જે મેઇન્સની બેચ બહુ લોંગ ટાઈમ સુધીની નથી. શોર્ટ ટાઈમની અંદર તમે તૈયારી કઈ રીતે કરી શકો એની એક માહિતી મેં તમને આપી.